નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના દેવલિયા ગામે ઓરસંગ નદીના કિનારે રેતીની લીઝોનો વહીવટ ગ્રામ પંચાયતને સોંપવામાં આવે તેવી માંગ સાથે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના દેવલિયા ગામે ઓરસંગ નદીમાં કિનારે રેતીની લીઝો આવેલી છે, જે રેતીની લીઝો પ્રાઇવેટ એજન્સીને આપી દેવામાં આવે છે, જે લીઝોનો વહીવટ ગ્રામ પંચાયતને સોંપવામાં આવે તેવી માંગ સાથે નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના આગેવાન જામસિંગ રાઠવા અને કોંગ્રેસના નેતા પ્રોફેસર અર્જુન રાઠવાની ઉપસ્થિતિમાં નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે રેતીના આ બ્લોકો પડે છે એ દેવળિયા ગ્રામ પંચાયત થ્રુ મળવા જોઈએ અને બીજા બહારના વ્યક્તિઓને મળવો જોઈએ નહીં. એ તો બહારના વ્યક્તિનો વિકાસ થાય ને ગ્રામ પંચાયતમાં ગ્રામનો વિકાસ થાય. ગ્રામ પંચાયતમાં દેવળિયા ગામની મિલકત છે, એના કારણે.
ત્યારે ગ્રામજનોએ જણાવ્યું હતું કે જે રેતીના બ્લોકો પડે છે એ રેતીના બ્લોકો દેવલિયા ગ્રામ પંચાયતને મળવા જોઈએ અને બહારના વ્યક્તિને મળવા જોઈએ નહીં.
આજ રોજ અમે દેવલિયા ગ્રામ પંચાયતમાં જે ઓરસંગ નદીના કિનારે લીજો પડે છે તેના માટે રજૂઆત કરવા માટે આવ્યા છે. જે લીજો પ્રાઇવેટ એજન્સીને અથવા ઇન્ડિવિજ્યુઅલને આપી દેવામાં આવે છે, પણ આજની અમારી એવી રજૂઆત છે કે આ જે લીજો પંચાયતને મળે, એનો વહીવટ કરવા મળે અને એની જે કંઈ રોયલ્ટી હોય કે જે કંઈ હોય આવક આવે તે ગ્રામના વિકાસ માટેની અમારી માંગણી છે. પંચાયતે ઠરાવ પસાર કરી આપ્યો છે કે આનો વહીવટ અમને મળવો જોઈએ અને પહેલાં પહેલો ઠરાવ વિરુદ્ધમાં કરેલો છે, છતાં ગવર્મેન્ટે એને લીજો ફાળવી દીધેલી છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને અહીંયા જે સભ્યો આવેલા છે એ સભ્યો અને બીજા 200 લોકો ગામના લોકોએ પણ સહયોગ કરીને આપેલી છે કે અમારે આ લીઝ થવા દેવી નહીં કે કોઈને આપવી નહીં અને અમારે ખનિજ સંપત્તિ બધી અમારી છે, આદિવાસીઓના હકની છે, અનુસૂચિત વિસ્તારમાં આવેલી છે, તો જે કંઈ ઠરાવો અમે કરીએ તેનો અમલીકરણ ગવર્મેન્ટે કરવો જોઈએ એવી અમારી રજૂઆત છે. આજે અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ગામ લોકો, ગામના સભ્યો, સરપંચો અને આગેવાનો સાથે આપેલું છે અને આનો અમલ કરવો જોઈએ, નહીં તો અમારે આના માટે સખત આંદોલન કરવું પડે છે અને લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે અમે આગળ કાર્યવાહી કરીશું.
અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં આપીએ છીએ. અમારે જ્યારે આ ઓરસંગ નદી 907 સર્વે નંબર દેવળિયા ગામમાં વહે છે, જેમાં અમારા આદિવાસી ટ્રાઇબલ વિસ્તારમાં આવેલો છે, જેમાં અમે પંચાયતના ઠરાવ માંગતા અમે દેવળિયા ગ્રામના ઈસપોને મળે એવો આપ્યો હતો. ત્યાર પછી 22 નંબરનો ઠરાવ અમે નાનો આપ્યો, છતાં પ્રશાસન આદિ વિસ્તારમાં વિધાનસભા સંસદ સર્વોપરી નથી પણ પરંપરાગત ગ્રામસભા સર્વોપરી છે, આવું સુપ્રીમ કોર્ટ બહાલી આપેલી છે. છતાં દરેક પ્રશાસન અમારા જે રજૂઆત વારંવાર લેખિત અમે મુખ્યમંત્રી કાર્યાલયમાં તથા તકેદારીમાં, ભૂસ્તરમાં, કલેક્ટરશીપમાં દરેક વિભાગને આપી છે, છતાં પણ અમારા અધિકારોનું હનન થાય અને ખોટી રીતે કામગીરી સિસ્ટમ સાથે થતી હોય તો અમને ન્યાય મળે. અને આમાં જે અમારો બ્લોક પડેલા છે એ રદ થાય અને એ દેવળિયા ગામનો વહીવટ પંચાયત કરે અને ટેક્સ અથવા રોયલ્ટી ભરવાની હોય તો ગામ લોકો મંજૂર છે, પરંતુ બ્લોકથી ગામના લોકોનો વિકાસ નથી થતો, એ વ્યક્તિનો વિકાસ થાય એ અમને મંજૂર નથી. એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને અમે ઠરાવ પણ કરાવ્યા છે, પણ છતાં કોઈ આ તંત્રની મિલીભગતથી કામ અત્યારે બિન અધિકૃત થઈ રહ્યું છે. તેનું સરકારશ્રી તપાસ કરે એ અને ન્યાય સાથે અમારી અપેક્ષા. જય હિન્દ, જય ભારત.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.